ભાભર ક્ષત્રિય રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. આજે ભાભર ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત જાગીરદાર સમાજ કાંકરેજ વિભાગ તથા ભાભર કપૂરપુર કારેલાના સહયોગથી કાંકરેજ વિભાગ કર્મચારી મહામંડળ બનાસકાંઠા દ્વારા આયોજિત ભાભર ખાતે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમારોહના અધ્યક્ષ સ્થાને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિશ્રી વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, બહાદુરસિંહ વાઘેલા, ઉજ્જૈનવાડા મહંતશ્રી પણ પધાર્યા હતા. આ પ્રસંગે જાગીરદાર સમાજના તેજસ્વીઓને પ્રોત્સાહિત ઇનામો આપીને બિરદાવ્યા હતા તથા આ પ્રસંગે મોટી સંખ્યામાં બેન દીકરીઓએ રાસ ગરબા અને તલવારબાજીના કરતબો રજૂ કરીને સૌને મગ્ન મુગ્ધ કર્યા હતા.
રાજપૂત કર્મચારી મહામંડળ આયોજિત આ અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારોહ ભાભર મુકામે યોજાયો. છેલ્લા અગિયાર વર્ષ છેલ્લા અગિયાર વર્ષથી આની શરૂઆત કરવામાં આવી. વચ્ચે કોરોના કાળના કારણે કાર્યક્રમને બ્રેક હતી, પણ આ વખતનો જે અમારો કાર્યક્રમ હતો એ ભાભર મુકામે યોજાયો. એમાં શાળામાં જે ધોરણ છ, સાત, આઠ, એટલે ધોરણ છથી ડિગ્રી અભ્યાસક્રમ સુધી, એમાંથી જે ત્રણ વિદ્યાર્થી જે ક્રીમ હતા એમાંથી અમને તારવ્યા છે. એમાંથી ત્રણ નંબર આપવામાં આવ્યા છે અને એવા બાળકોનું આ કાર્યક્રમની અંદર એ સન્માન કરવામાં આવ્યું છે.